હેલો મિત્રો, તો હું સવારનો નીકળી ગયો છે કામે જવા માટે. તો ચલો કામે જાય. બસ આપણી ગાડી. તો મિત્રો, હું આવી ગયો છે મારી બીજી સાઈડે. તો તમને દેખાડું, મારી બીજી સાઈડ અહીંયા છે. આપણે કાલે લાદીનો ટ્રક હતો એ ખાલી કરી નાખ્યો છે. હવે આપણે બીજી સાઈડે મોકલ્યા છે. આ છે મારી બીજી સાઈડ. મિત્રો, આપણે કપડાં બદલાવી નાખ્યા છે અને કામ ઉપર વહી આવ્યા છે. તો આપણે સાટ પણ ચાલુ કરી દીધેલી છે. આપણે યારે છે ટાણે ભરતભાઈ ને ભૂરાભાઈ. ભૂરાભાઈ ગારો ખાપે છે.
આપણે વિડીયો બનાવીએ.
આપણે વિડીયો બનાવીએ.
બાપા
હવે આપણે જમવા બેઠી ગયા છે. આપણો ટાઈમ થઈ ગયો છે, ચાલો જમવા.
આવી એકલી બનાવી દીધી.
આપણા કારીગરો છે એ જમવા બેઠી ગયા.
એ તો લઈ લે, ટિફિન લાવ, ભાજી આવવા દે. આ પાઉં ભાજી મેં બનાવી. એમ કરીએ.
દિનેશભાઈની પાઉંભાજી. મિત્રો, આપણે આજનું આપણું કામ હતું એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. જોવું તમે, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, હું કામેથી વહી આવ્યો ડાયરેક્ટ ખેતર, કેમ કે આપણે લાઇટ વહી જાય એટલે પાણી વળવા આવવાનું હતું. અત્યાર સુધી મારા પપ્પા વાળતા હતા. એટલે આ બાજરો પાવાનો છે. એ ચાર ક્યારા છે, બીજા ઓલી સાઈડ છે. મિત્રો, આપણા પિયુષભાઈ છે એ ચિપ્સ લેવે છે. તો તમે કોઈ દી ખાધી છે ચિપ્સ? કમેન્ટ કરી દેજો. આપણે ત્રણ ચાર ક્યારા પાવાના બાકી છે. તો હું આવ્યો ચણા જોવા માટે. પિયુષભાઈને પાણી વાળવા આપી દીધું ને હું જોવા આવી ગયો છે ચણા, તો તમને દેખાડું.
મિત્રો, આજનો બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ ને બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળશું બીજા નવા બ્લોગમાં.